તાપી જિલ્લામાં ભાજપનું ભવ્ય આદિવાસી સંમેલન યોજાયું પાંચસો વધુ કોંગ્રેસ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા તાપી જિલ્લા ભાજપ દ્વારા આયોજિત ભવ્ય આદિવાસી સંમેલન તથા નવનિયુક્ત હોદ્દેદારોના અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો અને આદિવાસી સમાજની સંગઠન શક્તિ અને વિકાસ પ્રતિબદ્ધતાનો ઉત્કૃષ્ટ પરિચય મળ્યો હતો કાર્યક્રમમાં આદિવાસી ભાઈઓ બહેનોની વિશાળ અને ઉત્સાહભરી ઉપસ્થિતિ જોવા મળી પ્રદેશ મહામંત્રી તથા દક્ષિણ ઝોન પ્રભારી ડોક્ટર પ્રશાંત કોરાટ પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલ રાજ્યકક્ષા મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત અને આદિજાતિ મોરચાના અધ્યક્ષ ગણપતસિંહભાઈ વસાવાની પ્રેરક હાજરીમાં યોજાયેલી આ સભા ખાસ આકર્ષણનું કેન્દ્ર બની હતી નવનિયુક્ત હોદ્દેદારોનું ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું હતું સભા દરમિયાન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દ્રઢ લોકહિતકારી અને વિકાસલક્ષી નેતૃત્વથી પ્રેરાઈને પાંચસો મી વધુ કોંગ્રેસ કાર્યકર્તાઓએ કોંગ્રેસનો ત્યાગ કરી ભાજપમાં જોડાઈ ભગવો ધારણ કર્યો હતો તમામ નવા જોડાયેલા કાર્યકર્તાઓનું ભાજપ પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પ્રદેશ મંત્રી શ્રીમતી કૈલાશબેન ગામિત તાપી જિલ્લા સંગઠન પ્રભારી માધુભાઈ કથેરિયા તાપી જિલ્લા સંગઠન પ્રમુખ સુરજભાઈ વસાવા સાંસદ પ્રભુભાઈ વસાવા માંડવીના ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિ વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોકાણી મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ધોડીયા તેમજ તાપી જિલ્લા પંચાયત પ્રમુખ જલમસિંહ વસાવા સહિત અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે ભાજપ સરકાર પ્રતિબદ્ધ હોવાનું આગેવાનોએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોનો સન્માનનો કાર્યક્રમ હતો અને સાથે સાથે વિશાળ સંખ્યામાં આદિવાસી સંમેલન અને આદિવાસી રેલીનું પણ આયોજન થયું પરંતુ હું માનું છું ત્યાં સુધી તાપીના ઇતિહાસમાં ન ભૂતો ભવિષ્ય એવી આજે આદિવાસી સમાજની મહારેલી થઈ છે એ જ બતાવે છે એક વખત જે તાપી જિલ્લો કોંગ્રેસનો ગઢ હતો એ તાપી જિલ્લા આજે ભારતીય જનતા પાર્ટીનો ગઢ એટલા માટે બન્યો છે કે જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે પ્રકારે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના માર્ગદર્શન હેઠળ આદિવાસી સમાજને શિક્ષણ સિંચાઈ રોડ રસ્તા વીજળી જે પ્રકારની સુવિધાઓ જે વર્ષોથી માંગી રહ્યા હતા એ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી રહી છે એટલે આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ગમે એટલા જૂઠાણા ચલાવશે પણ તાપી જિલ્લાનો આદિવાસી સમાજ તાપી જિલ્લાના મતદારો પ્રજાજનો એ આજે પણ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એ આજની સભા અને આજની રેલી ઉપરથી પ્રસ્થાપિત થયું છે આપ સૌએ જોયું હશે કલાકોના કલાકો સુધી અહીંયા લોકો બેસી રહ્યા અને લગભગ ત્રણસો થી પાંચસો જેટલા આ પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓએ આજે ભાજપમાં પ્રવેશ લીધો છે આ તમામ લોકોનું હું ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં હું દિલથી સ્વાગત કરું છું આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા अनुसूचित जनजा मोर्चा नवनियुक्त प्रदेश अध्यक्ष आदरणीय वसावा प्रदेश भारतीय जनता पार्टी ना मंत्री बेन श्री कैलासबेन गामित मध्ये महामंत्री जबाबदारी मिळली जर प्रदेश अध्यक्ष आदरणीय श्री जगदीशभाई विश्वकर्मा साहेब प्रदेश टीम नी अंदर तापी जिला भारतीय जनता पार्टी द्वारा अध्यक्ष आदरणीय श्री सूरज सुरजभाई वसावाजी नेतृत्व म આજે ખૂબ સરસ ભવ્ય સત્કાર સમારંભ અને અભિયાદન સમારંભ વ્યારા વિધાનસભાની અંદર આજે સોરી વિધાનસભાની અંદર સોનગઢ ખાતે અમારા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ભાઈ શ્રી નરેશભાઈ અને આ વિસ્તારના સોનગઢ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી જયરામભાઈ ગામિતના માર્ગદર્શનમાં ખૂબ મોટું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે આ વિસ્તારની અંદર જે રીતે સવારથી લોકોએ જે પ્રેમ આપ્યો છે આખું સોનગઢ શહેર આજે રસ્તા ઉપર આજે અભિવાદન માટે થઈને સત્કાર માટે થઈને ઉપસ્થિત હતું અને આજે અત્યારે બધા લોકોએ ખૂબ સરસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મહેનત કરીને ભવ્ય સત્કાર સમારંભ કર્યો છે ત્યારે બધાનો હું હૃદયથી આભાર માનું છું અને જ્યારે મને આ દક્ષિણ ઝોનની જવાબદારી પ્રભારી તરીકે મળી છે ત્યારે બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી સમયમાં જે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત છે એ વધારેમાં વધારે મજબૂત થાય લોકો સુધી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની બંને ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશના યશસ્વી પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને રાજ્યના અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં જે સરકાર કામ કરી છે એ યોજના મહત્તમ લોકો સુધી પહોંચે એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરશે મહેનત કરીને વધારે વધારે સંગઠન મજબૂત કરશે